BANASKANTHA ના સાંસદ ગેનીબેન ઠાકોર માટે વાવ ખાતે આભાર દર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના સ્વાગતના ભાગરૂપે વાવ હાઈવેથી બાઇક રેલી સાથે જનમેદની ઉમટી હતી. સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું કે જ્યાં સુધી મારામાં પ્રાણ રહેશે ત્યાં સુધી હું કોંગ્રેસ નહીં છોડું. મારો પાર્ટી છોડવાનો પ્રચાર કરનારા તત્વોને ખુલ્લા પડકાર છે. વધુમાં જણાવ્યું કે હું વિજય થયા બાદ મારા મતદારોનો આભાર માનવા આવી છું અને સાથે સાથે મેં આપેલું વચન પૂર્ણ કરવા મારા મતદાર ભાઈ બહેનોને મામેરાની માતર ખવડાવવા પણ આવી છું. બહેન ભાઈને માતર ખવડાવે તેના બદલામાં મારે હીરા મોતી નથી જોઈતા, પરંતુ તાજેતરમાં વાવ બેઠકની યોજાનારી પેટા ચૂંટણીમાં એક મત આપી કોંગ્રેસ પાર્ટીને વિજય બનાવવા હાકલ કરી હતી. વધુમાં લોકોએ તેમજ ખેડૂત મિત્રોએ માલસણ બ્રાન્ચમાં નખાતું ગંદુ પાણી લોકોને પીવા માટે આપવામાં આવે છે તે બંધ કરાવવાની ખાતરી આપી હતી.
તમે મારું મામેરું ભર્યું. રાજકીય ઘણા ઉથલ પાથલ થયા, બધા મીડિયા વાળા, ભારતીય જનતા પાર્ટી વાળા એ બધાએ વગોડા ચાલુ રાખ્યા કે ગેનીબેન તો રાજીનામું આપશે. અને એ ટાઈમે મેં એમને કીધું હતું કે અમારા ભારતીય સંસ્કૃતિમાં જ્યારે બેન દીકરી કોઈ મામેરું માગીને સત્તા સ્થાને આવ્યા ને, તો એ મામેરાની કિંમત શું છે ને સંસ્કૃતિ શું છે ને એ હું ભલી ભાતે જાણું છું. હું જિંદગીભર મારા વાવ વિધાનસભાના મતદારોનો ક્યારેય વેપાર ના થાય. હું કોંગ્રેસનો ઝંડો લઈને, તિરંગો લઈને મારી અંતિમ વિધિ થાય ત્યાં સુધી હું કોંગ્રેસની અંદર રહેવાની છું. તમારે એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
તમામ સજ્જનો, સન્નારીઓ, દેવીઓ, યુવા સાથીઓ, વરસતા વરસાદની વચ્ચે પણ ખૂબ મોટી સંખ્યામાં આજની અમારી આ જનસભામાં પધાર્યા છે. આ એ જ વિસ્તાર છે જેણે ગેનીબેનને ધારાસભામાં ચૂંટીને મોકલ્યા હતા. આજે સંસદનો માં આપણા સૌનો અવાજ બન્યા છે. અનેક પ્રશ્નો છે ખેડૂતોનો. ભારતીય જનતા પાર્ટીની સરકાર અહીંના પ્રશ્નોની અનદેખી કરે છે. એમએસપીમાં ન્યૂનતમ મૂલ્ય ખેડૂતોને જે મળવું જોઈએ, જેના અંદર રાયડો, જીરું કે એરંડા જે આ વિસ્તારમાં થાય છે, એના અંગેની સરકાર ચિંતા નથી કરતી.